રામ રામ ને સીતારામ બધાયને. અમારે જો મઠિયો કપા બહુ તવડી ગયો છે. જો જો આ તવડી ગયો છે એટલો અને હેઠે વેરાણો છે એટલો. જો ઉકલતોય નથી. આમ 3 દીથા વીણી છે. તે હવે આજ વીણાય રહ્યા. તો જો અમારા લીંબુડી છે અહીંયા, કલમની લીંબુડી વાવી છે. વણ લીંબુ આવ્યા છે. જો આ પાકલ લીંબુ હેઠે પડી ગયું છે. હમણાં એને આવ્યા નથી ને આજ આવ્યા છે કપા વીણવા. હજી કાંઈ લાગે છે, બહુ મોટા નથી, આવા ઝીણા ઝીણા છે. જો એક લીંબુડી સામે છે, એમાંય ઝીણા ઝીણા લીંબુ વણ બેઠા છે. અને આ જમરૂકડી જો, અમારી જમરૂકડી પાણી વગરની બિચારી લંઘાઈ ગઈ છે. હમણાં હમણાં કાંઈ આમ પાણી પાતા નથી. વણ બધી જમરૂકડી વણ કાઢી નાખવાની છે, વણ રાખવાની થતી નથી. જમરૂક પાણી વગરના કેવા થઈ ગયા જો. આમ તો પાકી ગયો છે, લઈ લઈએ આપણે. પાકી ગયું છે જો. આ કાસું છે. આ વણ આ જમરૂકડી રાખવાની છે. આ લાઈન જે છે ને એ આખી લાઈન રાખવાની છે બે. આ લાઈન રાખવાની છે. જનાવર ખાઈ જાય છે. જો જનાવર ખાય છે, તો જનાવર હાટું જ રાખવાના છે, ભલે જનાવર આ ખાતા. અને બીજી બધી આખાઈમાં છે ને બધી વણ કાઢી નાખવાની છે. જો આ મરચી બધી અમે કાઢી નાખી છે, જો ખોદી નાખી છે બધી. હવે ઠવડા હળગાવાના છે. હવે થોડે થોડી ખેતી કરશું. તો કોણ હવે અત્યારે ખેતી કરે છે? જે કરતું હોય એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બધા આ મઠિયો કપા વીણાવા હાલો ને, ઘડીક ઉકલતો જ નથી.